AGRIS, International System for Agriculture Science and Technology, જેની સ્થાપના થઈ છે 1974. સંચાલન થાય છે Food and Agriculture Organization of the United Nations. AGRIS એ વૈશ્વિક સ્તરે કૃષિ વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયક માહિતી પ્રણાલી છે. તેનો હેતુ છે વિશ્વભરના કૃષિ સંશોધન સાહિત્યને એકત્રિત કરવું, સંચાલિત કરવું અને સર્વસામાન્ય માટે ઉપલબ્ધ કરાવવું. એગ્રીસ એટલે કે વિશ્વનો કૃષિ વિષયક સૌથી મોટો બિબ્લોગ્રાફિક ડેટાબેઝ. ઉદ્દેશ્ય જોઈએ તો કૃષિ વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયક બિબ્લોગ્રાફિક રેકોર્ડ્સ એકત્રિત કરવા, ડેવલપિંગ કન્ટ્રીને એગ્રીકલ્ચર રિસર્ચ લિટરેચર ઉપલબ્ધ કરાવવું, કૃષિ ક્ષેત્રે ઇન્ફોર્મેશન એક્સચેન્જ અને કોઓપરેશન વધારવું, સ્ટાન્ડર્ડાઇઝ મેટાડેટા દ્વારા માહિતી વહેંચણીને સરળ બનાવવી, લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશનલ્સને કૃષિ વિષયક current awareness service, SDI, inter library loan સર્વિસમાં સહાય કરવી, વૈશ્વિક સ્તરે કૃષિ સંશોધન માટે ડિસિઝન મેકિંગ સપોર્ટ પૂરો પાડવો. લક્ષણો જોઈએ તો ગ્લોબલ કવરેજ, જેમાં 150થી વધુ દેશો જોડાયેલા છે. ડેટાબેઝ સાઇઝ જોઈએ તો 1 કરોડથી વધારે બિબ્લોગ્રાફિક રેકોર્ડ્સ છે. કન્ટેન્ટમાં books, journal articles, thesis, conference papers અને રિપોર્ટ્સનો સમાવેશ થાય છે. ઓપન એક્સેસ એટલે કે મફત ઓનલાઈન એક્સેસ મળી રહે છે. એગ્રીઝ એપ, જેમાં મેટાડેટા સ્ટાન્ડર્ડાઇઝ કરેલું છે. વિષય ક્ષેત્રો જોઈએ તો agriculture, forestry, fishery, food science અને એન્વાયરમેન્ટનો સમાવેશ છે. કાર્યો જોઈએ તો ઇન્ફોર્મેશન કલેક્શન, જેમાં સભ્ય દેશો દ્વારા એગ્રીકલ્ચર રિસર્ચ આઉટપુટ્સ એગ્રીઝમાં મોકલવામાં આવે છે. ડેટાબેઝ ડેવલપમેન્ટમાં બિબ્લોગ્રાફિક રેકોર્ડ્સ તથા એબ્સ્ટ્રેક્ટનો સમાવેશ થાય છે તથા ફૂલ ટેક્સ્ટ લિંક્સ પણ ઉપલબ્ધ હોય છે. ઇન્ફોર્મેશન ડિસેમિનેશન તો ઓનલાઈન ડેટાબેઝ અને સબ્જેક્ટ વાઇઝ સર્ચ ટૂલ છે, જેથી માહિતીને સરળતાથી શોધી શકાય. Standardize AGRIS API metadata standard follow થાય છે તથા કંટ્રોલ વોકાબ્યુલરી છે. રિસર્ચ સપોર્ટ જોઈએ તો લિટરેચર સર્વે, સીએએસ અને એસડીઆઈ સર્વિસ તથા પોલિસી મેકર માટે એગ્રીકલ્ચર ડેટા સપોર્ટ પૂરો પાડે છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વ જોઈએ તો લાઇબ્રેરી સાયન્સ સ્ટુડન્ટ્સ માટે ઇન્ટરનેશનલ સબ્જેક્ટ સ્પેસિફિક ઇન્ફોર્મેશન સિસ્ટમનું case study, bibliographic database, metadata standard અને થિસોરસ યુઝ શીખવા. એલઆઈએસ પ્રોફેશનલ માટે સીએએસ, એસડીઆઈ, આઈએલએલ સેવાઓનું પ્રાયોગિક અમલીકરણ. ડેવલપિંગ કન્ટ્રીઝ માટે એગ્રીકલ્ચર લાઇબ્રેરી માટે અગત્યનો સ્ત્રોત છે. એલઆઈએસ રિસર્ચર્સ માટે ઓપન એક્સેસ અને ગ્લોબલ ઇન્ફોર્મેશન નેટવર્ક્સનો અભ્યાસ પૂરો કરે છે. ફાયદા જોઈએ તો ઓપન એક્સેસ અને ફ્રી અવેલેબલ છે. ડેવલપિંગ કન્ટ્રીને રિસર્ચમાં મદદરૂપ થાય છે. સ્ટાન્ડર્ડાઇઝ મેટાડેટા ફોર્મેટ છે.
જેમ કે એગ્રીજેપી તથા એગ્રો બો. ઇન્ટરડિસિપ્લિનરી કવરેજ એટલે કે એગ્રીકલ્ચર, ફોરેસ્ટ્રી, ફિશરી અને ફૂડનો સમાવેશ થાય છે. લાઇબ્રેરી સાયન્સ માટે ટ્રેનિંગ અને રિસર્ચની ઓપોર્ચ્યુનિટી પૂરી કરે છે. પડકારો જોઈએ તો કેટલાક દેશો તરફથી પૂરતી માહિતી નથી મળતી. નોન ઇંગ્લિશ લિટરેચરની વિઝિબિલિટી ઓછી છે. આઈસીટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપિંગ કન્ટ્રીઝમાં મર્યાદિત છે. અપડેટિંગમાં વિલંબો થાય છે. નિષ્કર્ષ જોઈએ તો એગ્રીસ એ વિશ્વનું સૌથી મોટું એગ્રીકલ્ચર સાયન્સ અને ટેકનોલોજીનું માં બિબ્લિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે એગ્રીસનું મહત્વ છે, કારણ કે તે bibliographic database, standardization, thesaurus, CAS, SDS સર્વિસનું ઉત્તમ ઉદાહરણ છે.